અનંત અંબાણી અને રાધિકાની પ્રી વેડિંગ સેરેમની પૂર્ણ થયા બાદ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ પોતાના પરિવાર સાથે દ્વારકાધીશ મંદિરમાં દર્શન કર્યા. મુકેશ અંબાણીના માતા કોકિલાબેને તેમજ અંબાણી પરિવારના થનાર પુત્રવધુ રાધિકા મર્ચન્ટના માતા પિતા પણ ઉપસ્થિત રહ્યા હતા. શારદાપીઠમાં ધ્વજપૂજન બાદ મંદિરમાં 56 ભોગ મનોરથ યોજાયો. અંબાણી પરિવારે મંદિરમાં દર્શન અને દ્વારકાધીશની આરતી કરવાનો પણ લ્હાવો લીધો હતો. દ્વારકાધીશના દર્શન બાદ ધન્યતા અનુભવતા મુકેશ અંબાણીએ કહ્યું કે અનંત રાધિકાના પ્રી વેડિંગ સેરેમનીથી જામનગર ઇન્ટરનેશનલ મેપ પર આવી ગયું છે અને આ દ્વારકાધીશની કૃપા વગર આ શક્ય નથી. આ તકે મુકેશ અંબાણીએ જામનગરની જનતાનો પણ આભાર વ્યક્ત કર્યો. આપને જણાવી દઈએ કે ખાવડી સ્થિત આવેલી રિલાયન્સ ટાઉનશીપમાં અનંત રાધિકાની 3 દિવસની ગ્રાન્ડ પ્રીવેડિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં ન માત્ર દેશમાંથી પરંતુ વિશ્વભરમાંથી હસ્તીઓનો જમાવડો જામનગર આવી પહોંચ્યો હતો. જેમાં બિઝનેસ ટાયકુન્સથી લઈને સિને જગત, ખેલ જગતની હસ્તીઓએ આમંત્રિત કરાઈ હતી અને આ 3 દિવસની ગ્રાન્ડ સેરેમની દરમિયાન વિવિધ થીમ બેઝ કાર્યક્રમોનું આયોજન કરાયું.